તળાજા 2 સબ ડિવિઝનમાં વીજ કનેક્શન કાપવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. Mega disconnection drive police protection સાથે આજે તારીખ 23/3/2025ના રોજ વીજ ગ્રાહકોને પીજીવીસીએલ દ્વારા જણાવ્યું છે કે બાકી વીજ લેણાની રિકવરી માટે કંપનીના નિયમ અનુસાર પીજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન કાપવા માટેની ઝુંબેશ તારીખ 23/3/2025 રવિવાર તળાજા 2 સબ ડિવિઝનમાં રાખેલ છે. બહારથી ટીમો બોલાવી તમામ બાકી વીજ લેણા ધરાવતા વીજ ગ્રાહકોના કનેક્શન ફિઝિકલી ડિસ્કનેક્શન કરવામાં આવશે. એક વખત કનેક્શન કપાઈ ગયા પછી ફરીવાર જોડાણ કરવા માટે ગ્રાહકે જે તે પેટા વિભાગીય કચેરી ખાતે જઈને રીકનેક્શન ચાર્જ ભરતી વખતે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. આધાર કાર્ડ તેમજ પ્રોપર્ટીને લગતા પુરાવા આપી ઈ કેવાયસી કરવાનું હોય. સમયસર વીજ બિલ ભરપાઈ કરીને અવિરત વીજ પુરવઠો મળે તે સુનિશ્ચિત કરવા સૌને આગ્રહભરી નમ્ર અપીલ કરાઈ છે. કનેક્શન કપાઈ ગયા પછી રિકનેક્શન કરવાથી સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તેમ પણ જણાવાયું છે. KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.